ભારે વરસાદ બાદ મુંબઈ ફરી પાણી પાણી થયું. શહેરમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાયા છે. છત્રપતિ શિવાજી મહારાજ એરપોર્ટની બહાર પાણી ફરી વળ્યા. ભારે વરસાદ વચ્ચે રાત્રે ઈસ્ટર્ન એક્સપ્રેસ વે પર ટ્રાફિક જામ થયો. અંધેરી સબવે પાસે પણ પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ છે. આજે પણ મુંબઈમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. છત્રપતિ શિવાજી મહારાજ એરપોર્ટની બહાર પાણી ફરી વળ્યા. અંધેરી સબવેમાં પાણી ભરાતા લોકોને હાલાકી થઈ રહી છે. ભારે વરસાદ વચ્ચે સતત લોકોને પડી રહેતી આ હાલાકી જેના દ્રશ્યો સામે આવ્યા. અનેક નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. ઘાટકોપર, દાદર, પરેલ આ તમામ જગ્યાઓ પર દર વર્ષે પાણી ભરાય છે. આજ વખતે પરિસ્થિતિ ફરી એકવાર જોવા મળી છે. બજાર હોય, ઓફિસીસ હોય, બેંક હોય, પોસ્ટ ઓફિસ હોય, તમામ જગ્યાઓ પર પાણી ભરાયેલા જોવા મળ્યા. જનજીવન થંભી ગયું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી. ભારે વરસાદ બાદ મુંબઈ ફરી એકવાર પાણી પાણી. તો મુંબઈમાં અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં પાણી ભરાયું, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. જલભરાવની સ્થિતિ નીચાણવાળા વિસ્તારોમાં સતત જોવા મળી રહી છે. તો બીજી તરફ કેટલા એવા લોકો છે કે જે ત્રણથી ચાર દિવસ સુધી તેમને ટ્રાન્સપોર્ટેશન નથી થઈ શક્યું. ઘણા એવા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા. બે દિવસ પહેલા રેલવે લાઇન પણ બંધ થઈ ગઈ હતી, જો કે વિધિવત રીતે તે શરૂ કરવામાં આવી, પરંતુ હજી પણ પાણી ઓસર્યા નથી. ઝૂંપડપટ્ટી વિસ્તાર, માર્કેટ, બજાર તમામ જગ્યાઓ પર આ પરિસ્થિતિ જોવા મળી રહી છે.